વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના કેચ the rain યોજનાના આહવાન પછી યોજનાને ગુજરાત સહિત દેશભરમાં સારો પ્રતિસાદ મળી રહ્યો છે. જળશક્તિ મંત્રી અને ગુજરાત ભાજપના પ્રમુખની અધ્યક્ષતામાં Botad જિલ્લાના જળ સંચય જનભાગીદારી કાર્યક્રમ યોજાયો હતો. કાર્યક્રમમાં સી.આર. પાટીલના હસ્તે કરોડો રૂપિયાના જળ સંચયના કામોનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ કરવામાં આવ્યું. તેમજ વરસાદી પાણીનો સંચય કરવા માટે સ્ટ્રક્ચરનું નિર્માણ કેવી રીતે કરવું જોઈએ તેનું માર્ગદર્શન આપવામાં આવ્યું હતું.
માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબે જળ સંચય જન ભાગીદારીથી જન આંદોલનમાં પરિવર્તિત કરવા માટે આહવાન કર્યું. એમણે કહ્યું કે કર્મભૂમિથી માતૃભૂમિ માટે લોકોએ કંઈક ને કંઈક યોગદાન આપવું જોઈએ અને એમના આહવાનનો રિસ્પોન્સ આખા દેશની અંદર 33 રાજ્યોમાં 611 જિલ્લાઓમાં લગભગ 32 લાખ સ્ટ્રક્ચર એમાં બન્યા છે. આમાં જળ સંચય જળશક્તિ અભિયાનને સક્સેસ કરવા માટે લોકોએ જે ફંડ આપ્યું છે, મંત્રાલયમાંથી એક પણ રૂપિયો ખર્ચ કર્યા વગર લોકોના સહકાર સાથે આટલું મોટું કામ જે થયું છે એના માટે હું સૌનો આભાર.